Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું મારી આપણી યુટ્યુબ ચેનલ SK study ટોકની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર 32ની અંદર આપણે ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020નો ભાગ 3, આપણે અગાઉ બે ભાગ મૂકેલા છે. આજે ભાગ 3ની અંદર આગળ ન્યૂ એજ્યુકેશન પોલિસીનો અભ્યાસ કરીશું. ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં આપણે ઘણા ખરા ભાગ બનાવવા પડશે, કેમ કે એક આખો એક બહુ મોટો વિસ્તૃત છે, પણ પરીક્ષાલક્ષી સૌથી આઈએમપી એવો આ ટોપિક છે. તો ખાસ આજે આપણે આગળ ન્યૂ એજ્યુકેશન પોલિસી વિશે અભ્યાસ કરીશું. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં વિડીયો ગમતો હોય તો ખાસ આપણા લાઇક કરી દેજો વિડીયો. બીજું, તમારા મિત્રો સુધી શેર કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આજે આપણે પ્રકરણ 2, આપણે આગળ જે લેક્ચર મૂક્યો હતો ન્યૂ એજ્યુકેશન પોલિસીનો, એમાં વિભાગ 1 કયું વિભાગ હતું આપણે ચર્ચા કરી હતી. વિભાગ 1 છે શાળા શિક્ષણ. શાળા શિક્ષણની અંદર આપણે વાત કરી હતી 8 પ્રકરણો આપેલા છે. કેવી રીતે યાદ રાખ્યું હતું કે પ્રાથમિક શાળાની અંદર 8 ધોરણ હોય તો એવી રીતે 8 પ્રકરણો વિભાગ 1ની અંદર છે. એમાં પ્રકરણ 1 કયું હતું? પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણ અધ્યયનનો પાયો. તો એના વિશે આપણે આગળના લેક્ચરની અંદર ચર્ચા કરી ગયા છીએ. આજના લેક્ચરની અંદર આપણે પ્રકરણ 2ની અંદર જે કંઈ ભલામણો કરવામાં આવેલી છે એ બાબતે આજના પ્રકરણ 2ની અંદર ચર્ચા કરીશું. 2 નંબરનું પ્રકરણ મિત્રો કયું હતું? તો મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન અધ્યયનની તાતી અને આવશ્યક પૂર્વ શરત. ટૂંકમાં આ જે 2 નંબરનું પ્રકરણ છે મિત્રો, એ ખાસ કરીને શેના માટે છે? તો આ જે પ્રકરણ છે એમાં એવી જ ભલામણો કરવામાં આવી છે કે બાળકોને લખતા, વાંચતા, ટૂંકમાં વાંચન, લેખન અને ગણતા, તો આ વસ્તુ એમનામાં ડેવલપ થાય. સરકારે એક જ્યારે ન્યૂ એજ્યુકેશન પોલિસીનું માટે સર્વે કર્યો, જે જે ભલામણો લાગુ કરવાની છે, ટૂંકમાં એના બનાવવાનું છે, ડ્રાફ્ટ તૈયાર કરવાનો છે, તો સરકારના ધ્યાને એવું આવ્યું કે વર્તમાન સમયમાં પ્રાથમિક શાળાઓમાં અભ્યાસ કરતા 5 કરોડ, કેટલા? 5 કરોડ કરતાં પણ વધુ બાળકો આજે મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન ધરાવતા નથી. ટૂંકમાં આખા ભારતના, ટૂંકમાં એમણે સર્વે કર્યું તો જોયું તો જે આખા ભારતમાં પ્રાથમિક શાળાઓમાં ભણતા બાળકો છે એમાં 5 કરોડ કરતાં પણ વધુ બાળકો એવા છે કે જેને હરખું લખતા વાંચતા નથી આવડતું. ટૂંકમાં એમને જો આ પહેલેથી જ જો આ કૌશલ્ય સરખું વિકસેલું હોય તો ત્રીજા ચોથા ધોરણ સુધીમાં બધું લગભગ આવડી જવું જોઈએ. પણ એવું બને છે, તમને પણ ખ્યાલ છે, આપણે જ્યારે ભણતા ત્યારે પણ એવું બનતું હતું કે કોઈ વિદ્યાર્થી 8મું ભણતો હોય કે 9મું ભણતો હોય તો છે ને તેને સરખા હજી સરવાળા બાદબાકી નથી આવડતા હોતા. તો આવું સરકારના ધ્યાને આવ્યું એટલા માટે સરકારે ખાસ કરીને અમુક અમુક લક્ષ્યાંકો આ બાબતે ભલામણ કરી અને અમુક અમુક ખાસ ખાસ પ્રકારની અભિયાન કે પ્રોજેક્ટ અમલમાં મૂકવા માટે આ જે વસ્તુ એમને ધ્યાને આવી, તો આ પ્રકરણની અંદર ખાસ જે ભલામણ કરવામાં આવી. કઈ ભલામણ? તમને ખ્યાલ છે, આપણે અગાઉ નિપુણ ભારત યોજના વિશે અભ્યાસ કર્યો હતો. તો નિપુણ ભારત છે જે એ આ પ્રકરણમાં જે ભલામણો કરવામાં આવી છે એને પરિપૂર્ણ કરવા માટે જ સરકાર દ્વારા મૂકવામાં આવેલો પ્રોજેક્ટ છે, મિશન છે. તો પેલું આ પ્રકરણ છે એમાં મિશન ટૂંકમાં લક્ષ્યાંક શું રાખવામાં આવ્યો છે? ખાસ આગળના પ્રકરણમાં પણ એક લક્ષ્યાંક આપણે ભર્યા હતા, એમાં 2030 સુધીમાં એ લક્ષ્યાંક કેનો હતો? પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણનો લક્ષ્યાંક હતો. આ લક્ષ્યાંક કેનો છે? મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનનો. ખાસ મિત્રો દરેકના વર્ષ યાદ રાખજો. આગળનું જે પ્રકરણ હતું એમાં 2030 સુધીમાં હતું, આ જે છે એ 2025 સુધીમાં છે. તો 2025 સુધીમાં પ્રાથમિક શાળાઓના બાળકો સાર્વત્રિક મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન પ્રાપ્ત કરે તે બાબત શિક્ષણ પ્રણાલીની સર્વોચ્ચ પ્રાથમિકતા હશે. ટૂંકમાં 2025 સુધીમાં મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન તમામ બાળકો જે પ્રાથમિક શાળામાં ભણતા હોય એમને પરિપૂર્ણ કરે એ પ્રકારની કાર્યવાહી કરવાની છે, એટલો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે. તો પરીક્ષામાં પૂછાય, ખાસ આ શબ્દ યાદ રાખવાનો. જો મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનની વાત આવે તો 2025, પ્રારંભિક બાળ સંભાળ અને શિક્ષણની વાત આવે તો 2030. તમને ખ્યાલ છે, આગળનું આપણે તમે નોટ્સ બનાવી છે, તમને ખ્યાલ આવી જશે. હવે આ મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનની વાત છે તો એની અંદર મિત્રો શું છે? તો એની અંદર ખાસ મૂળભૂત વાંચન, લેખન અને અંકગણિત એટલે કે ગણન ઉપર ભાર આપવામાં આવ્યો છે. બાળકોમાં એ કૌશલ્ય વિકસાવવાની વાત છે. હવે એના માટે સરકાર કંઈક તો કે એમાં કંઈક કીધું તો હશે કે શું કરશું, કેવી રીતે કરશું. તો પહેલી વસ્તુ, પહેલી એવી ભલામણ કરવામાં આવી કે એના માટે MHRD મંત્રાલય દ્વારા, કયા મંત્રાલય દ્વારા? MHRD મંત્રાલય દ્વારા. MHRD મંત્રાલયનું હાલનું નામ શું છે? શિક્ષણ મંત્રાલય. તો MHRD મંત્રાલય દ્વારા તાત્કાલિક ધોરણે National Mission on Foundational Literacy and ન્યુમરસીની સ્થાપના કરવામાં આવશે. ખાસ જુઓ, આ જે મિશનની વાત કરી છે મિત્રો, National Mission on Foundational Literacy and Numeracy, ખાસ પરીક્ષામાં ફૂલ ફોર્મ પૂછાય તો પણ ખાસ યાદ રાખજો, NMFLN. આ જે નિપુણ ભારત મિશન છે એ આ જ છે મિત્રો, NMFLN જે છે એ જ છે, એ માટે જ લાગુ કરવામાં આવ્યું છે. તો તાત્કાલિક ધોરણે તમને પણ ખ્યાલ છે, નિપુણ ભારત જે છે એ સમગ્ર ભારત દેશની અંદર લાગુ કરવામાં આવ્યું છે. તો કોના દ્વારા લાગુ કરવામાં આવ્યું છે? તો MHRD મંત્રાલય દ્વારા NMFLNની સ્થાપના કરવામાં આવી તાત્કાલિક ધોરણે. આ જે મિશન છે એ બધા જ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં તાત્કાલિક ધોરણે લાગુ કરવામાં આવશે, કારણ કે એમાં જે ટાર્ગેટ આપવામાં આવ્યો હતો 2025 સુધીમાં, તો હવે તો 2025 છેલ્લું વર્ષ છે, ટૂંકમાં હવે ટાર્ગેટ પરિપૂર્ણ. તમને ખ્યાલ છે, નિપુણ ભારત મિશનને ઘણો સમય થઈ ગયો. તો આ રીતે ટાર્ગેટ આપવામાં આવેલો. બીજું શું ભલામણ કરવામાં આવી? તો શિક્ષકોની ખાલી જગ્યાઓને સૌપ્રથમ તાત્કાલિક ધોરણે સમયબદ્ધ રીતે ભરવામાં આવશે. જે ભરતીની તમે રાહ જોતા હોય છો, ક્યારે ભરતી આવશે સાહેબ, તો ન્યૂ એજ્યુકેશન પોલિસીમાં તો સારી એવી ભલામણો કરી છે, પણ સરકાર હવે જલ્દીથી એ યોજનાઓને ધ્યાનમાં રહીને ખાસ મિત્રો એક એને કરતાં પણ વિશેષ ભરતીની બાબતની એની કરતાં પણ વિશેષ જે રેશિયોની વાત કરી છે, એ રેશિયો પ્રમાણે જો ખરેખર સરકાર ભરતી કરે, એ રેશિયો જાળવવા માટે ભલામણ જે અહીંયા કરવામાં આવી છે, તો બહુ મોટી ભરતી ફરી વખત આગામી સમયમાં હજી દરેક વિભાગ પ્રાથમિકથી લઈને માધ્યમિક દરેકમાં આવશે. જુઓ શું ભલામણ છે, તો દરેક શાળામાં ખાસ જુઓ અહીંયા દરેક શાળામાં વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર, તમને ખ્યાલ છે જે શિક્ષકોની ભરતી થતી હોય છે વિદ્યાર્થીની સંખ્યાના આધારે શિક્ષક મળવાપાત્ર હોય છે, તો વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર 30:1થી ઓછો, એટલે એક શિક્ષકે 30 વિદ્યાર્થી, દરેક શાળામાં એટલો રેશિયો રાખવામાં આવશે. કેટલો? 1:30થી ટૂંકમાં એની કરતાં ઓછો રાખવામાં આવશે એવું કીધું છે. દરેક શાળામાં વિદ્યાર્થી શિક્ષક ગુણોત્તર 30:1થી ઓછો રખાશે તેવી વ્યવસ્થા કરાશે. પણ એવી શાળાઓ કે જ્યાં સામાજિક અને આર્થિક રીતે વંચિત બાળકો હોય, ત્યાં જ્યાં એવા બાળકોની સંખ્યા વધુ હોય, પછાત વિસ્તારમાંથી આવતા બાળકો વધુ હોય, તો અહીંયા રેશિયો એની કરતાં પણ ઓછો, તો ત્યાં pupil teacher ratio, pupil teacher રેશિયોનું full form પણ પૂછી શકે, પીટીઆર. પીટીઆરનું ફૂલ ફોર્મ શું થશે? Pupil teacher ratio. New education પોલિસીમાં જેટલા પણ ફૂલ ફોર્મ આવે છે મિત્રો, ખાસ અલગથી નોટ્સ બનાવજો, પરીક્ષામાં પૂછાવાની શક્યતા સારા એવા પ્રમાણમાં છે. તો અહીંયા શું છે? પીટીઆર. પીટીઆરનું ફૂલ ફોર્મ શું થશે? Pupil teacher ratio. તો એવા ક્ષેત્રની શાળાઓ કે જ્યાં પછાત વર્ગમાંથી આવતા બાળકો, સામાજિક અને આર્થિક રીતે વંચિત વિદ્યાર્થીઓ છે, તો અહીંયા રેશિયો 25:1 કરતાં પણ નીચે રાખવાની વાત છે. સામાન્ય શાળાઓ હોય તો ત્યાં 30:1 કરતાં ઓછો રાખવાનો પ્રયત્ન કરાશે, અને જે પછાત વિસ્તારના બાળકો જ્યાં વધુ હોય તો ત્યાં 25:1 કરતાં નીચું રાખવાનો પ્રયત્ન કરવામાં આવશે. આવી ભલામણો કરવામાં આવેલી છે પ્રકરણ 2ની અંદર. બીજું, તમારે એ વસ્તુ યાદ નથી રાખવાની, ડાયરેક્ટ તમે ભલામણો યાદ રાખો. કયા પ્રકરણમાં કઈ ભલામણ કરવાની એ બહુ એટલું બધું ડીપમાં નહીં પૂછે, પણ ખાસ જે લક્ષ્યાંકનું વર્ષ છે, શું છે, કેટલા મહિના માટે છે, શું સિલેબસ છે, એનું નામ શું રાખવામાં આવ્યું છે, આવું બધું ઘણું બધું પૂછાશે. તમે 2023ના પેપર જોશો, લગભગ 20થી 25 જેટલા પ્રશ્નો ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020માંથી દરેક પેપરના ગણીએ તો એટલા પૂછાયેલા છે. એટલે કેવા પ્રશ્નો નીકળી શકે એ તમે પેપર જોશો એટલે ઇઝીલી ખ્યાલ આવી જશે. હવે આગળ એક ભલામણ કરવામાં આવી છે, એનસીઈઆરટી અને એસસીઈઆરટી દ્વારા ટૂંકા ગાળાનું એટલે કે અંદાજિત 3 મહિનાનું રમતગમત આધારિત શાળા તૈયારી મોડ્યુલ ધોરણ 1ના બધા વિદ્યાર્થીઓ માટે વિકસિત કરવામાં આવશે. આ શાળા તૈયારી મોડ્યુલ શેના માટે? આ મોડ્યુલ જે બાળક આંગણવાડીમાં હોય, પૂર્વ પ્રાથમિક વર્ગમાં હોય, પછી ધોરણ 1માં આવે તો એના માટે ઘણી વખત અઘરું પડી જતું હોય છે. પહેલાં ધોરણમાં સ્ટાર્ટિંગના હજી સમય હોય તો એના માટે શીખવું અઘરું પડી જતું હોય છે. તો આ ધોરણ 1ના એવા બાળકો માટે શાળા તૈયારી માટે જે બાળકને શાળા ધોરણ 1માં ટૂંકમાં એ પ્રવેશ મેળવ્યો છે તો એના માટે એને તૈયાર કરશે, તો એ પ્રમાણેનું એકદમ રમતગમત આધારિત વિદ્યાર્થીને મજા પણ આવે અને કંઈક શીખતો પણ જાય, તો આવું તૈયાર કરવામાં આવશે. કોના દ્વારા? તો અહીંયા જો ખાસ લખેલું છે, એ પણ પ્રશ્ન પૂછાય, એનસીઈઆરટી અને એસસીઈઆરટી. તો આ એસસીઈઆરટી શું છે મિત્રો? જો એનસીઈઆરટી તો કેન્દ્ર સરકારમાં હોય, સમગ્ર ભારતનું આપણે જે શિક્ષણ મંત્રાલય અંતર્ગત આવે. આ એસસીઈઆરટી બીજું કંઈ નહીં, દરેક રાજ્યના પોતાના જે તે બોર્ડ હશે. આપણે બોર્ડ કયું છે? જીસીઈઆરટી. તો આપણે એનસીઈઆરટી અને જીસીઈઆરટી દ્વારા 3 મહિનાનું રમતગમત આધારિત શાળા તૈયારી મોડ્યુલ જે છે એ વિકસિત કરવામાં આવશે. હવે જે આ શાળા તૈયારી મોડ્યુલ છે મિત્રો, એમાં કઈ કઈ બાબતો ભણાવવામાં આવશે? તો મૂળાક્ષરો છે, ધ્વનિ છે, શબ્દ છે, રંગ છે, આકાર છે અને સંખ્યા આધારિત પ્રવૃત્તિઓ છે અને વર્કબુકનો સમાવેશ કરવામાં આવશે. ટૂંકમાં આવી બધી જે બેઝિક બેઝિક બાબતો છે એ વિદ્યાર્થીઓને ડાયરેક્ટ ગોખાવાની નથી, પ્રવૃત્તિ દ્વારા, મનોરંજન દ્વારા એવી રીતે વિદ્યાર્થીઓને શાળા માટે તૈયાર કરવા માટે આ જે વસ્તુ છે એ લાગુ કરવામાં આવશે. બીજું, આ જે મોડ્યુલ છે એમાં એવું નહીં કે ખાલી શિક્ષકોએ શાળામાં જ મહેનત કરવાની છે. મોડ્યુલમાં એના જે બાળક ભણે છે એના સહપાઠી સાથે પણ એ કંઈક ને કંઈક વસ્તુ શીખશે, એ પ્રમાણેનું મોડ્યુલ હશે. સહપાઠી મીન્સ કે મિત્ર, જેની સાથે એ ભણતો હોય, અને સાથે સાથે માતા પિતાનો પણ સહયોગ લેવામાં આવશે. તમને ખ્યાલ છે, બાળક તો સ્કૂલમાં 5 જ કલાક હોય, પણ બાકીનો જે મોટા ભાગનો સમય છે એ પોતાના ઘરે કાઢતો હોય છે. તો ઘરે જેટલું શીખશે એટલો જ એને ફાયદો થશે. તો માતા પિતાનો પણ એ બાબતે જે શાળા તૈયારી મોડ્યુલ છે એમાં એ પ્રમાણેની ભલામણો કરવામાં આવશે, એ પ્રમાણેની વસ્તુ અંદર એડ કરવામાં આવશે કે માતા પિતા પણ એની અંદર કંઈક ને કંઈક ઇન્વોલ્વમેન્ટ આપી શકે. હવે એક બીજું છે, મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાન શીખવા માટે ઉચ્ચ ગુણવત્તાવાળા સંસાધનો, ડિજિટલ પ્લેટફોર્મ લાગુ કરવામાં આવશે. ટૂંકમાં આજે એફએલએન છે એના માટે કંઈક ને કંઈક ઓનલાઈન રિસોર્સિસ, ઓનલાઈન પ્લેટફોર્મ પણ હોવા જોઈએ. તો એના માટે દીક્ષા, તમને ખ્યાલ છે, દીક્ષા ઉપર તમામ જે શિક્ષકો હોય છે, આ ઉપરાંત શાળાના બાળકો માટે વિડીયો લેક્ચર ને ઘણું બધું અવેલેબલ છે. ઓનલાઈન સાહિત્ય ઘણું બધું જે બુક્સ હોય છે પીડીએફ સ્વરૂપે, લેક્ચર સ્વરૂપે, ઘણું બધું બાળકો માટે અને શિક્ષકો માટે ઇમ્પોર્ટન્ટ છે. તો આ દીક્ષા છે, દીક્ષાનું પહેલાં તો તમને ફૂલ ફોર્મ ખબર હોવી જોઈએ, પરીક્ષામાં પૂછાય એવું. તો Digital Infrastructure for Knowledge Sharing, ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આ ખાસ સ્પેલિંગમાં મારે મિસ્ટેક છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર આવશે, digital infrastructure for knowledge sharing. જે આ દીક્ષા છે, આ જે દીક્ષા પ્લેટફોર્મ છે એને રાષ્ટ્રીય જ્ઞાન ભંડાર તરીકે ઉપલબ્ધ કરવામાં આવશે. ટૂંકમાં જ્ઞાનનો ભંડાર, એ ઓનલાઈન જે દીક્ષા પ્લેટફોર્મ છે એને જ્ઞાનના ભંડાર તરીકે વિકસાવવામાં આવશે. બીજી જે આ ભલામણ કરવામાં આવી છે આ પ્રકરણની અંદર કે વિદ્યાર્થી જે છે એ વર્ગમાં સહપાઠી સાથે વાતચીત કે પ્રવૃત્તિ દ્વારા થતું અધ્યયન ને તાલીમી શિક્ષકની દેખરેખ હેઠળ કરાવવામાં આવશે. ટૂંકમાં ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર આ બાબતે કહેવામાં આવ્યું હતું કે બાળક જે છે એ પોતાની સાથે જે બીજો બાળક ભણે છે, એટલે કે સહપાઠી સાથે એકબીજા સાથે વાતચીતથી, એકબીજા સાથે પ્રવૃત્તિ દ્વારા જે શીખે છે એ શિક્ષક કરતાં પણ અસરકારક રીતે શીખી શકે છે. તો આ 1 to 1 peer tutoring જે છે, 1 to 1 peer tutoring છે, એને પ્રોત્સાહન આપવામાં આવશે. પણ કઈ રીતે? ડાયરેક્ટ મૂકી નથી દેવાના, તમે જાઓ બે પોતાની રીતે વાંચો, પોતાની રીતે પ્રવૃત્તિ કરો. શિક્ષકના નિરીક્ષણ હેઠળ શિક્ષક ધ્યાન રાખશે, ઓલા બે ગ્રુપ પાડી દેશે, બે તમે, બે તમે, બે તમે. આ ખાસ તમને ખબર છે પ્રજ્ઞા અભિગમની અંદર પણ આવું જ હોય છે, ચાર ચારના જે ગ્રુપ બનાવવામાં આવે છે, શિક્ષક સમર્પિત જૂથ ને સહપાઠી જૂથને, એ આ જ પેટર્ન પ્રમાણે કામ કરે છે, કેમ કે એ પોતાના સહપાઠી સાથે જ વાતચીત કરે છે, પ્રવૃત્તિ કરે છે. તો એ જે પ્રક્રિયા છે પ્રજ્ઞાની અંદર એ જ આ વસ્તુ કહેવામાં આવી છે કે વિદ્યાર્થી વર્ગમાં સહપાઠી સાથે વાતચીત કે પ્રવૃત્તિ દ્વારા થતું અધ્યયન 1 to 1 peer ટ્યુટરિંગને તાલીમી શિક્ષકની દેખરેખ હેઠળ કરવામાં આવશે, જે પ્રજ્ઞા અભિગમની અંદર કરવામાં આવે છે. આગળ છે એક રાષ્ટ્રીય પુસ્તક પ્રોત્સાહન નીતિ. ખાસ આ જો યાદ રાખજો, શું કરવામાં આવશે? એક રાષ્ટ્રીય પુસ્તક પ્રોત્સાહન નીતિ ઘડવામાં આવશે અને દેશભરમાં ભાષાઓ, સ્તરો અને શૈલીઓ ઉપર પુસ્તકોની પ્રાપ્યતા, ઉપલબ્ધતા, ગુણવત્તા અને વાચકોની વ્યવસ્થા કરવા માટે વ્યાપક પહેલ કરવામાં આવશે. ટૂંકમાં એટલું કહેવામાં આવ્યું છે કે દરેક રાજ્યની ભાષાઓ મુજબ પુસ્તકો રેડી કરવામાં આવશે, જેથી વધુમાં વધુ લોકો વાંચન કરે. વાંચન માટે વ્યવસ્થા કરવામાં આવે છે. પછી શાળા લેવલે લાઇબ્રેરી હોય અથવા જે લાઇબ્રેરી ગ્રામ્ય લેવલે હોય તો ત્યાં પુસ્તકો અવેલેબલ, એવું બને કે ગામમાં લાઇબ્રેરી હોય પણ પુસ્તકો જ ન હોય, તો એ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. વાચકો જે વાંચવા માટે રેડી છે, જે વાંચવા માગે છે, તો એમના માટે વ્યવસ્થા, એ પછી ગુણવત્તા એટલે કે ક્વોલિટીવાળા પુસ્તકો બહાર પાડવામાં, દરેક વસ્તુ, પછી માળખાકીય સુવિધા પણ આવી ગઈ લાઇબ્રેરીની એ બધી, તો એ બધી વસ્તુ એક રાષ્ટ્રીય પુસ્તક પ્રોત્સાહક નીતિ અંતર્ગત આ બધી વસ્તુ જે છે એ આગામી સમયમાં ઘડવામાં આવશે. છેલ્લી બાબત, જે શાળાના બાળકો છે જે મૂળભૂત સાક્ષરતા અને સંખ્યા જ્ઞાનની આપણે વાત કરી, તો જે આ શાળાના બાળકો છે એમનું નિયમિત આરોગ્ય ચકાસણી કરાશે અને તે બાળકોને આરોગ્ય કાર્ડ આપવામાં આવશે. શું આપવામાં આવશે મિત્રો? આરોગ્ય કાર્ડ, જેની અંદર વિદ્યાર્થીઓનો તમામ ડેટા સ્ટોર હશે. અગાઉ ભૂતકાળમાં કયો કયો રોગ થયેલો અને શું દવા લીધેલી. ટૂંકમાં શાળાના બાળકોને જેવી રીતે આપણે આધાર કાર્ડ હોય એવી રીતે આરોગ્ય કાર્ડ આવશે બાળકના નામનું, અને એની અંદર તમામ હિસ્ટ્રી બાળકોની હશે, જેથી કોઈક નવા ડૉક્ટર પાસે જાય તો એ આગળના ભૂતકાળના ટૂંકમાં જે કંઈ ઇતિહાસ છે એના આધારે પણ એનું નિદાન કાર્ય કરી શકે. તો પ્રકરણ 2ની અંદર, ન્યૂ એજ્યુકેશન પોલિસીના પ્રકરણ 2ની અંદર આટલી ભલામણો કરવામાં આવી છે. દરેક ભલામણોની વ્યવસ્થિત નોટ્સ બનાવજો. ખાસ એક પ્રકરણની ભલામણ બીજા પ્રકરણની ભલામણ સાથે મિસમેચ ના થાય. ખાસ વર્ષ જે આપવામાં આવ્યા છે, લક્ષ્યાંકો આપવામાં આવ્યા છે, મિસમેચ ના થાય. વારંવાર આનું રિવિઝન કરજો એટલે ઇઝીલી મિત્રો આ વસ્તુ યાદ રહી જશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રો સુધી શેર કરજો અને ખાસ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.
Audio Jungle.